તો હાઈકોર્ટનો એક મહત્વનો ચુકાદો આવ્યો છે દોસ્તો કે પ્રેમ પ્રકરણમાં નિષ્ફળ પ્રેમી આપઘાત કરે તો મહિલા દોષિત ન ગણાય, તે બાબતનો મહત્વનો ચુકાદો છે દોસ્તો. તેના વિશેની મહત્વપૂર્ણ આપણે માહિતી આજની આ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોની અંદર શું શું માહિતી દર્શાવવામાં આવેલી છે તે આપણે સૌથી પહેલાં જાણીએ અહીં દોસ્તો. તો પ્રેમ સંબંધોને લઈને દિલ્હી હાઈકોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. એક કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે પ્રેમ પ્રકરણમાં નિષ્ફળ પ્રેમી આપઘાત કરે તો મહિલા દોષિત ન ગણાય. મૃતકે સુસાઇડ not પણ લખી હતી, જેમાં મહિલા સિવાય એક અન્ય વ્યક્તિને પણ જવાબદાર ઠેરવવામાં આવી હતી. હાઈકોર્ટમાં સુનાવણી કરી રહેલ justice અમિત મહાજને કહ્યું કે જો કોઈ કમજોર માનસિક ધરાવતી વ્યક્તિ આવું પગલું ઉઠાવે તો તેના માટે કોઈ અન્ય વ્યક્તિને દોષી માની શકાશે નહીં. કોર્ટે કહ્યું કે જો પ્રેમ પ્રકરણમાં નિષ્ફળ પ્રેમી આત્મહત્યા કરે, વિદ્યાર્થી પરીક્ષામાં ખરાબ પ્રદર્શન માટે આત્મહત્યા કરે, કેસ ફગાવ્યા બાદ જો કોઈ ક્લાયન્ટ સુસાઇડ કરે તો મહિલા સુપરવાઇઝર વકીલને આત્મહત્યા માટે ઉશ્કેરવા માટે જવાબદાર માની શકાય નહીં. કમજોર માનસિક ધરાવતી વ્યક્તિ તરફથી લેવામાં આવેલ નિર્ણય બીજી વ્યક્તિને આત્મહત્યા માટે ઉશ્કેરવા માટે જવાબદાર ગણી શકાશે નહીં. કોર્ટે મહિલા અને એક અન્ય પુરુષને આત્મહત્યા માટે ઉશ્કેરવાના મામલે આગોતરા જામીન આપી દીધા છે. આ કેસમાં મૃતકના પિતા તરફથી કરવામાં આવેલી ફરિયાદના આધારે એફઆઈઆર નોંધવામાં આવી હતી. અરજદાર મહિલા સુસાઇડ કરનાર શખ્સની સાથે પ્રેમ સંબંધમાં હતી, જ્યારે બીજો અરજદાર તેનો કોમન મિત્ર હતો. આરોપ એ લગાવ્યો હતો દોસ્તો કે અરજીકર્તાએ મૃતકને કહીને ઉશ્કેર્યો હતો કે તેણે શારીરિક સંબંધ બનાવ્યો હતો અને ટૂંક સમયમાં બંને લગ્ન કરવાના છે. કોર્ટે કહ્યું કે વોટ્સઅપ ચેટથી જાણ થયા છે કે મૃતક સંવેદનશીલ સ્વભાવનો હતો. વધુમાં કહ્યું કે જ્યારે પણ મહિલા વાત કરવાની ના પાડતી હતી ત્યારે તેને આત્મહત્યાની ધમકી આપીને ડરાવતો હતો. કોર્ટે એ પણ કહ્યું કે કથિત સુસાઇડ નોટમાં તથ્યને ટ્રાયલ દરમિયાન જોવામાં આવશે, સાથે એ પણ જોવામાં આવશે કે અરજદારની તરફથી કોઈ ઉશ્કેરણી કરવામાં આવી છે કે નહીં. તો આ હતી મહત્ત્વની માહિતી દોસ્તો કે હાઈકોર્ટ તરફથી આ મહત્ત્વનો ચુકાદો છે તે બહાર પાડવામાં આવેલો છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે તે આવી રીતે સુસાઇડ કરે ધમકી આપીને તો તેના વિશે અને તે સુસાઇડ નોટમાં કોઈ અન્ય વ્યક્તિને જવાબદાર ગણે તો તે જવાબદાર ગણી શકાય નહીં, કારણ કે વ્યક્તિ પોતે સંવેદનશીલ હોય અને તે એવો કોમળ મનનો હોય અને તે સુસાઇડ કરી લે ત્યારબાદ તેનો આરોપ બીજા કોઈ પર નાખી દે તો તેવી રીતે તે વ્યક્તિ કોઈ ઉપર આરોપ લગાવી શકે નહીં, તેવું justice અમિત દ્વારા કહેવામાં આવ્યું છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.